સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. ફેબ્રુઆરી 2021માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ શકે તેમ છે. તો આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જનતા કયા મુદ્દાને ધ્યાનમાં લેશે અને કયા મુદ્દાને ધ્યાનમાં લઈને મત આપશે? શહેરમાં મેટ્રોની કામગીરી, એટલે કે અમદાવાદ શહેરમાં મેટ્રોની કામગીરીને લઈને શું છે જનતાનો મત અને પોતાના મત વિસ્તારમાં શું છે લોકોની સમસ્યા? આવો જાણીએ પોતાના મત વિસ્તારની સમસ્યા અમદાવાદથી અમારા સંવાદદાતા દીપક મકવાણા જોડેથી. જી દીપક, તો સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે તે આગામી ફેબ્રુઆરી 2021માં યોજાઈ શકે છે, તો જનતા કયા મુદ્દાને લઈને મત આપશે?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહેશે, ત્યારે સીધી જ રીતે અમે આવી પહોંચ્યા છે સરખેજ વિસ્તારની અંદર. સરખેજ વિસ્તારની અંદર આવેલો આ સિંગોડા તળાવ છે, જેને અત્યારે હાલ સ્થાનિકો છે તે કેન્દ્ર બિંદુ ઉપર જોઈ રહ્યા છે, કારણ કે મહત્વની બાબત છે કે આસપાસની વિસ્તારની અંદર જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તે આવેલું છે. તેની સાથે જો વાત કરવામાં આવે તો આ જે સિંગોડા તળાવ આવેલું છે તેની આસપાસ રહેલી જે નવી બાંધકામ બાંધાઈ રહેલી જે બિલ્ડિંગો રહે છે અને ત્યારબાદ તેનું જે ડ્રેનેજનું પાણી હોય છે તે સીધી જ રીતે આ સિંગોડા તળાવની અંદર પ્રવેશતું હોય છે. ત્યારબાદના દ્રશ્યો છે તે ચોંકાવનારા દ્રશ્યો છે તે બતાવવા માંગીશ હું આપને કે અહીં જે આ સિંગોડા તળાવથી આ ડ્રેનેજનું જે પાણી હોય છે તે સીધી જ રીતે સરખેજ રોજા તળાવ છે કે તેની અંદર આવે છે અને તેની લઈને જ અહીં જે લોકો છે તેઓની આ લાગણી છે તે દુભાઈ છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આસપાસના જેટલા પણ વિસ્તારના લોકો હોય છે કે જેઓને આ સમસ્યાનો સામનો કરવો પડે છે તે તમામ લોકો મારી સાથે ઉપસ્થિત થયા છે. અહીં જે આ બહેનો છે તેઓના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે કારણ કે અહીંના આ સ્થાનિક બહેનો છે કે જેઓ આ તળાવને લઈને ઘણી મુશ્કેલીમાં મુકાયા છે. જો વાત કરવામાં આવે તો એક તો ગંદુ પાણી આવવાની વાત, તેને વાસ આવવાની વાત અને આ તમામની એક સમસ્યાઓ છે. તો સીધી જ રીતે હું આ બહેનો સાથે જોડાઈશ અને તેઓની આ સમસ્યા છે તેઓની વિશે વાત કરીશ. શું સમસ્યાઓ છે આપને આ તળાવને લઈને?
અમારે ને રાતે રહીએ ને તો અહીં બહુ વાસ આવે છે, હે ને આ દરગાહની અંદર પાણી અંદર તળાવમાં આવે છે ને, તો એનાથી અમારી ઇમારત ખરાબ થાય છે, એનાથી દરગાહની ઇમારત.
આ કેટલા સમયથી આ સમસ્યાઓ છે અને આ સમસ્યા બાબતે આપ કેટલી રજૂઆત કરી ચૂક્યા છો?
કેટલી વખત બી રજૂઆત કરી, કોઈ સાંભળતા જ નથી. બહુ વાસ આવે છે ને, નથી રહેવાતી તો આવે ને કચરો સાફ કરીને જતા રહે છે, કશું નથી કરતા.
સરખેજ રોજામાં જે પાણી પ્રવેશે છે, આ જે હેરિટેજ બી ઇમારત છે, સાથે જ જો વાત કરવામાં આવે તો પુરાતન વિભાગની પણ આ ઇમારતનું છે, શું નુકસાન છે?
આ નુકસાન એનાથી આ પથ્થરને બધા ગળી જાય છે, અંદર કાણા પડી જાય છે, પથ્થર નીકળી જાય છે, એનાથી ગંદુ પાણી ભરાય તો બીમારી ફેલાય છે, એવું બધું નુકસાન થાય છે એને બી ને અમને બી, પબ્લિકને બી.
મારી સાથે અન્ય એક સ્થાનિક છે, તેઓની સાથે પણ વાત કરીશ.
નાના બાળકોને કેટલું નુકસાન થાય છે, કારણ કે આ ગંદુ પાણી આવે છે. આપ શું ઈચ્છી રહ્યા છો?
અમે એવું ઈચ્છીએ છીએ કે આ પાણી બંધ થાય, તળાવ સાફ થઈ જાય, ચોખ્ખું પાણી આવે. અમે નજીક રહીએ છીએ, અમને મચ્છરનું તકલીફ છે, જીવજંતુ, છોકરા ડૂબી જાય છે તળાવ પર ફરવા આવે કરે, એટલે આ બધી અમને બહુ તકલીફ છે.
ને છોકરા ડૂબી જાય છે
વાસ આવે છે ખરાબ પાણીની, એટલે બહુ વાસ આવે છે. અમને અહીંયા બહુ તકલીફ છે પાણી, તો આ પાણી બંધ થવું જોઈએ.
ને એક એક ત્રણ ત્રણ ચાર ચાર છોકરા મરી જાય છે એક સાથે, એટલું પાણી ભરાય છે.
અને હા, એક સાથે તળાવમાં ડૂબીને, બહુ ઊંડું તળાવ છે.
ઊંડું તળાવ રહેવાથી ક્યારેક બાળકો છે તેઓના ડૂબવાથી મોત પણ નીપજ્યા છે, તેમ છતાં પણ તંત્રના અધિકારીઓ છે તે જાગતા નથી. મારી સાથે અન્ય એક સ્થાનિક છે, તેઓની સાથે જ હું સીધી જ રીતે વાત કરીશ. આ તળાવને લઈને કેટલું નુકસાન આ સ્થાનિકોને ભોગવવું પડે છે?
બહુ નુકસાન ઊભું થાય. આ તળાવ ભરાવે ત્યારથી સિંગોડા તળાવ આ બધું બની ગયું એટલે ગંદુ પાણી આવે, બધું આ પાણી આ તળાવમાં જાય છે. આ તળાવમાંથી બધું પથ્થરને એ વ્હાઈટ થઈ જાય છે, ગટરનું પાણી.
ગટરનું પાણી છે, ડ્રેનેજ લાઇનનું પાણી છે, કેટલા વખતથી આવે છે અને તેની રજૂઆત આપ કરવા જાઓ છો તો શું તમારે જાણવા મળે છે?
અત્યારે તો કોઈ સાફ કરીને જતા રહે છે ઉપર ઉપરનો કચરો, બાકી કંઈ બીજી કાર્યવાહી કરતા નથી. બસ
હવે આવનારો સમય છે કે મતદાનનો સમય આવશે, આ તળાવને જે સાફ કરશે, યોગ્ય રીતે કામગીરી કરશે તેને જ મત આપશો, શું કહેશો?
તો પાણી આ ગંદુ પાણી બંધ થઈ જાય બસ એ અમારી છે.
સમગ્ર બાબતને લઈને મારી સાથે સ્થાનિક કાઉન્સિલર છે તે પણ મારી સાથે જોડાયા છે, તેઓની સાથે પણ સીધી જ રીતે વાત કરીશું, કારણ કે છેલ્લા અનેક સમયથી તેઓએ તંત્રની સામે સીધો જ અવાજ ઉઠાવ્યો છે. ક્યાં સુધી તેઓની રજૂઆત પહોંચી છે, સીધી જ રીતે આ નફીસા બાનુ અંસારી મારી સાથે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. સ્થાનિક ઇલેક્શનના આપ અહીંના જે કોર્પોરેટર છો, આ જે સમસ્યા છે એ સમસ્યા શું છે?
આ ઘણા સમયથી આ સિંગોડી તળાવનું જે ગંદુ પાણી છે એ સરખેજ રોજા તળાવમાં આવી રહ્યું છે. અને પહેલાં એ લગભગ અમે 15-20 વર્ષથી આ લડત ચલાવી રહ્યા છે. સદનની અંદર હું અવાજ ઉઠાવું છું. જેટલી બી અહીંયા બિલ્ડિંગોને જે બી છે બનાવેલા, ફ્લેટો બનેલા છે, એ તમામનું પાણી અહીંયા બાજુ આવે છે. ગંદુ કંપનીઓનું, ફેક્ટરીઓનું પાણી 5 કિલોમીટરની અંતરની જે આજુબાજુની છે એ તમામનું પાણી અહીંયા આવે છે. અહીંયા રહેતા વસવાટ કરતા એ લોકોને બી ભય લાગે છે. ઘણીવાર છોકરા રમતા રમતા એની અંદર પડી જાય છે. ભૂમાફિયાઓએ અહીંયાથી માટી કાઢી લીધી હતી. તો મોટું આ બહુ ઊંડાણપૂર્વક આ તળાવ છે, ઊંડું તળાવ છે અને એ ઊંડા તળાવની અંદર છોકરાઓ ઘણા બધા મરી ગયા છે અને આ ગંદા તળાવનું પાણી સરખેજ રોજા તળાવની અંદર આવે છે. આ સરખેજ રોજા તળાવ એક હેરિટેજમાં ગણવામાં આવે છે. અહીંયા દેશ વિદેશથી પર્યટકો ફરવા આવે છે, જોવા આવે છે. જે આપણે કહેતા હોય કે સબકા સાથ સબકા વિકાસ અને હેરિટેજની અંદર આનો નંબર આવ્યો છે, તો આ હેરિટેજ ઇમારતની જાળવણી પણ સરકારની જવાબદારી છે. કાઉન્સિલર તો સદનમાં બોલતા હોય છે, હું તો બોલતી હોઉં છું. ખાસ કરીને જ્યારે બી બોર્ડ મિટિંગ હોય, સદન હોય, ડીવાયસી હોય, એડિશનલ હોય, તમામ લોકોને હું રજૂઆત કરી કરીને થાકી ચૂકી છું, છતાંય મારો પ્રયત્ન ચાલુ રહેશે. તમે જુઓ, જે બી આટલા વર્ષો જૂની ઇમારતોના પથ્થરો વ્હાઈટ થઈ ગયા છે, પથ્થરમાં કાણા થઈ ગયા છે, પથ્થર ખરવા આવી ગયા છે, એટલી હદે આ ગંદા પાણીથી નુકસાન થઈ રહ્યું છે. જે લોકો પેલા અહીંયા બહુ તાજગી મહેસૂસ કરવા આવતા હતા એ હવે નાક બંધ કરીને અહીંયા આવે છે. આ તળાવની અંદર શૌચ ક્રિયા કરવા માટે બી લોકો બેસી જાય છે. આજુબાજુના પુરાતત્વ આ તળાવનું ધ્યાન માવજત કરતું નથી. NarendraModi જે વડાપ્રધાન સરખેજ રોજાની મુલાકાતે આવ્યા હતા ત્યારે એમણે એક ગુબ્બારો અહીંયા ફોડ્યો કે હું 10 કરોડ રૂપિયા ફાળવું છું સરખેજ રોજાના તળાવને ડેવલપ કરવા માટે અને રોજા ગાર્ડનને ડેવલપ કરવા માટે. આપ જોઈ શકો છો, એ વાતને બી 10 વર્ષ થયા ત્યારે મુખ્યમંત્રી હતા ને વડાપ્રધાન 2 વખતની મુલાકાતમાં આ શબ્દ એમના હતા. પણ આપ જોઈ શકો છો કે આ કેટલી ભયંકર રીતે કેટલી અહીંયા વાસ મારે છે, અહીંયા બેસવા લાયક નથી, ભયજનક આ તળાવડું થઈ ગયું છે અને આ તળાવ બી એ જ પરિસ્થિતિમાં છે. તો મારે કહેવાનું છે કે અમદાવાદની અંદર 56 54 તળાવનું જે ડેવલપ કરવામાં આવ્યું તો સરખેજ રોડને કેમ બાકાત રાખવામાં આવે છે? સરખેજ રોજા તળાવને બી સ્વચ્છ પાણી ભરવાની જે વાત ગયા વર્ષે મંજુ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કે જે બી એ લોકોએ સ્વચ્છ પાણી ભરવાની વાત કરેલી હતી, પણ એ વાત માત્ર કાગળ ઉપર રહી ગઈ છે. નર્મદાનું જે નેટવર્ક આવી રહ્યું છે, અમારી માંગ છે કે નર્મદાનું જે નેટવર્ક આવી રહ્યું છે એ નર્મદાના નેટવર્કથી આ રોજા તળાવનું શુદ્ધ પાણી ભરવામાં આવે, જેથી આ સુંદરતાને ચાર ચાંદ લાગે અને પર્યટકો ખુશ થઈને અહીંથી એક સંદેશો, સારો સંદેશ લઈને જાય એવી અમારી મીડિયાના માધ્યમથી અમારી વાત ઉપર સુધી પહોંચે અને પ્રજાને એક જે રોગચાળો આ તળાવના કારણે થાય છે નાના બાળકોને, એ પણ આપણે અટકાવી શકીએ.
ચોક્કસથી તો મહત્વની બાબત છે કે આ જે ફરી એકવાર દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. સિંગોડા તળાવ જે પ્રદૂષિત પાણી હોય છે તે સરખેજ વિસ્તાર રોજાની અંદર પ્રવેશે છે અને તેને લઈને જ આ જે સુંદરતા છે તેની અંદર કાલી ટીકી લાગી જાય છે. અનેકવાર બાળકો ડૂબવાની સમસ્યાઓ છે તે પણ સર્જાઈ રહી છે, દુઃખદ ઘટનાઓ બનવા પામી છે. તેમ છતાં પણ આ તંત્ર છે તે કોઈ વાત નથી સાંભળતું. ત્યારે આવનારા ઇલેક્શનની અંદર હવે પછી આ સરખેજ વાસીઓ છે તે જાકારો આપશે, કારણ કે આ જે સમસ્યા છે જે યથાવત રહી છે અને જે આ સમસ્યાનું સમાધાન કરશે તેને જ આ સ્થાનિકો મતદાન આપશે તેવી ચોક્કસથી તેઓ વાત કહી રહ્યા છે. જી.
જી દીપક, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી ફેબ્રુઆરી 2021માં આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ શકે છે. તો આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને લોકો પણ સજાગ થયા છે અને તેમના મુદ્દા પ્રમાણે તેમના મુદ્દાનો નિકાલ આવે છે કે નહીં તે પ્રમાણે તેઓ કોને મત આપશે તે પણ તેઓ વિચારી રહ્યા છે. તો અમદાવાદ શહેરની વાત કરીએ તો અમે આપને અમદાવાદ શહેરના સરખેજથી લોકોનો પ્રતિભાવ જણાવ્યો કે તે લોકો જે સરખેજના રોજા છે તેના તળાવની જે ગંદકી છે તેને લઈને ખૂબ જ પરેશાન છે. તો આ ઉપરાંત શહેરમાં મેટ્રોની કામગીરીને લઈને પણ જનતાનો મત શું છે તે જાણવા પ્રયત્ન કરીશું. તો આ ઉપરાંત પોતાના મત વિસ્તારના લોકોની સમસ્યા જે છે તે પણ તે લોકોએ જણાવી હતી. તો આપને જણાવી દઈએ કે આગામી ફેબ્રુઆરી 2021માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ શકે છે અને જનતા તેમના જે પ્રદેશ છે કે તેમનો જે વિસ્તાર છે તેમાં કેટલો વિકાસ થયો છે અને તેમની જે જરૂરિયાતો છે તે સંતોષાય છે કે નહીં તેને લઈને તેઓ મત આપશે અને શહેરમાં જે તેમના વિકાસના મુદ્દા છે તેની પર તેઓ ખાસ ભાર મૂકશે. તો આપને જણાવી દઈએ કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે તૈયારીઓ છે એ ખૂબ જ તેજ થઈ છે અને જોરશોરથી આ તૈયારીઓ ચાલી રહી છે. ફેબ્રુઆરી 2021માં આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ શકે તેમ છે. તો જનતા પણ કોને મત આપવો તેને લઈને સજાગ થઈ ગઈ છે. તેમના વિસ્તારની જે તકલીફો છે, તેમના વિસ્તારની જે પરેશાનીઓ છે તેનો હલ આવ્યો છે કે નહીં અને તેના કેટલી વિકાસની કામગીરી થઈ છે તે જાણીને જ તેઓ મત આપશે. તેમના વિસ્તારમાં કોણે કયા પ્રકારની કામગીરી કરી છે અને તેમના વિસ્તારમાં હજી લોકોને શું સમસ્યા છે તે જોઈને જ તેઓ હવે આગળ મત આપવાનો વિચાર કરશે. તો આપને જણાવી દઈએ, ફેબ્રુઆરી 2021માં આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ શકે છે અને અમે હાલ જ આપને અમદાવાદથી લોકોનો મત જણાવ્યો હતો. અમદાવાદના સરખેજ વિસ્તારથી લોકોનો અમે આપને મત જણાવ્યો હતો અને તેમના કહેવા પ્રમાણે તેઓ કેટલા વખતથી સરખેજના રોજાનું જે તળાવ છે તેની ગંદકીથી ખૂબ જ પરેશાન છે અને તેમણે આ તેમની જે સમસ્યા છે તેનો જલ્દીથી હલ આવે તેનું વાત કરી હતી. તો ટૂંક સમયમાં એટલે કે ફેબ્રુઆરી 2021માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાઈ શકે છે, તો તેને લઈને પૂરજોશમાં તૈયારી ચાલુ થઈ ગઈ છે અને નાગરિકો પણ આ ચૂંટણીમાં મત આપવા માટે સચેત બન્યા છે કે તેઓ તેમને જે કામગીરી થઈ છે, વિકાસના કામો થયા છે કે નહીં અને તેમની જે તકલીફો હતી તેનું નિરાકરણ આવ્યું છે કે નહીં તે જોઈને જ તેઓ મત આપશે. તો તેમના વિસ્તારમાં જે સમસ્યા છે તેમણે પણ અમારા માધ્યમથી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો અને તેમની સમસ્યાનું નિવારણ આપે એવું તેમણે ઈચ્છા રાખી હતી.